સેવાલિયા ખાતે માર્કેટયાર્ડ ભવનનું ધારાસભ્યના હસ્તે શિલાલેખ અનાવરણ અને લાલ રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગળતેશ્વર સેવાલિયા ખાતે કિસાન કલ્પવૃક્ષ યોજના યોજના હેઠળ બનાવેલ ઓફિસ મકાન અને શોપ્સ કમ ગોડાઉન નંગ બાર માટે ઉદ્ઘાટન સમારોહ યોજાયો, જેમાં ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમારના હસ્તે શિલાલેખ અનાવરણ અને લાલ રિબિન કાપી માર્કેટયાર્ડ ભવનને ખુલ્લું મૂક્યું હતું. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગળતેશ્વરના ચેરમેન બળવંતસિંહ પરમારે આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ઓછી આવક અને ઓછી જગ્યામાં સેવાલિયા માર્કેટયાર્ડના વાઇસ ચેરમેન મહેશભાઈ પટેલ અને બોર્ડ ઓફ ડાયરેક્ટરની કરકસરયુક્ત વહીવટ અને આયોજનની ખૂબ પ્રશંસા કરી હતી.
ઓફિસ તેમજ આ ગોડાઉનના ઉદ્ઘાટન પ્રસંગ રાખવામાં આવેલો. કિસાન કલ્પવૃક્ષ સરકારશ્રીની સહાયથી અમે અમારા સહભાગીદાર થઈ પચાસ ટકા એપીએમસીના, પચાસ ટકા સહાયના પૈસાથી જે ઓફિસ બનાવવામાં આવેલી, કામકાજ કરવામાં આવેલું, તેનું ખાતમુહૂર્ત આપણે ઉદ્ઘાટન કરી અને ખુલ્લી મૂકી હતી.
કેટલા રૂપિયાનું અંદર આ ખર્ચો કરેલો છે આપ?
આમ ટોટલી અમે એક કરોડને ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો કરેલો છે.
આ જે ગલતેશ્વર તાલુકાની અંદર જે એપીએમસીની ઓફિસનું ઉદ્ઘાટન કાલે કરવામાં આવેલું છે, જનતાને અને ખેડૂતને આનાથી શું ફાયદો થશે?
જનતાને ખેડૂતને ફાયદો એટલો થાય કે જો કંઈક સરકાર તરફથી સહાય મળે તેની જાહેરાત મળે અને ખાતર બિયારણ માટે અહીંયા મેં બે ગોડાઉન ફાળવેલા છે, બે ગોડાઉન માટે મફત અમુક ટાઈમ પર સરકારી તરફથી મળતા ખાતર, દવાઓ એ મફત મળે છે. અમુક ટાઈમ પર બિયારણ પણ મફત આપે છે. એટલો જ જનતાને ફાયદો થાય છે. જનતા અમને પૂછવા આવે તો અમે એમને કહીએ છીએ, ભાઈ, આ સબસિડી આ મળે છે, આ બેંકમાં જાઓ તો આટલી સબસિડી મળશે, ટ્રેક્ટર લાવવું હોય, કોઈ બી લાવવું હોય, એની માહિતી પૂરી પાડીએ.
આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે તાલુકા ભાજપ પ્રમુખ અને ડિરેક્ટર શૈલેષભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ જયંતિભાઈ પરમાર, વિનુભાઈ પટેલ, વિજયભાઈ પટેલ, રીટાબેન ઓઝા, સબુરસિંહ ખાન સહિત અનેક નામી અનામી મહાનુભાવોની હાજરીમાં કાર્યક્રમ સફળ બન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સેક્રેટરી ધર્મેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.